નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કરનાળીના કુબેર ભંડારી મંદિર ખાતે અનુરાધા પોળવાલે કુબેર દાદાની પૂજા આરતી કરીને શીશ ઝુકાવીને ધન્ય બન્યા છે. કરનાળીના કુબેર ભંડારી મંદિરમાં અનુરાધા પોળવાલે કુબેર દાદાને શીશ ઝુકાવ્યું છે, તો સાથે જ અનુરાધા પોળવાલે કુબેર દાદાની પૂજા કરી છે, સાથે જ આરતી પણ કરીને ધન્ય બન્યા છે. ગંગા દશેરા પર્વ પર અનુરાધા પોળવાલે કુબેર દાદાના દર્શન કર્યા છે, તો સાંજે માં નર્મદામાં ગંગાની આરતી તેમજ પૂજા કરશે, તો કરનાળીના સોમનાથ ઘાટે સાંજે આરતી પૂજા કરશે.
સર્વાય મહાદેવાય નમઃ.
શ્રીમ નમઃ શિવાય સાંગાય સપરિવારાય કુબેરેશ્વર મહારુદ્ર દેવતાભ્યો નમઃ.
આસન ગરુડાસન વૃષવાહન સાજે, ઓમ હર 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 મહાદેવ.
અત્તર સ્નાનમ સમર્પયામિ. અત્તર સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ આચમન્યમ સમર્પયામિ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.